શું એક બ્લેક બોક્સથી ખુલી જશે Ahmedabad Plane Crash પાછળનું રહસ્ય? જાણો, આ બ્લેક બોક્સ છે એ વિમાન માટે કેટલી મહત્વની વસ્તુ છે. બ્લેક બોક્સ એ કોઈ પણ વિમાન દુર્ઘટના પાછળ સત્યનું રેકોર્ડિંગ છે. અમદાવાદ અકસ્માતની તપાસમાં પણ તેનો રિપોર્ટ છે એ અંતિમ સત્ય જણાવશે કે આધુનિક વિમાન માત્ર 5 મિનિટ પછી આકાશમાંથી જમીન પર કેમ પડ્યું. બ્લેક બોક્સમાં વાસ્તવમાં બે મહત્વપૂર્ણ ડિવાઇસ હોય છે. FDR એટલે કે Flight Data Recorder. આ ડિવાઇસથી વિમાનની ગતિ, ઊંચાઈ, એન્જિનની સ્થિતિ, ફ્લાઇટ પાથ, પાયલટની પ્રવૃત્તિ જેવા ટેકનિકલ ડેટાનો રેકોર્ડ કરવામાં આવે છે. બીજું છે એ છે CVR, Cockpit Voice Recorder. તે કોકપીટમાં પાયલટ અને કો પાયલટ વચ્ચેની વાતચીત, એલાર્મ સાઉન્ડ અને અન્ય ઓડિયો ક્લુ રેકોર્ડ કરે છે. તે અકસ્માત પહેલા જાણકારી આપે છે કે તે ટેકનિકલ ફોલ્ટ હતી કે માનવીય ભૂલ, તે બ્લેક બોક્સ પરથી જાણી શકાય છે. પાયલટની વાતચીત દ્વારા સંકેતો આપવામાં આવે છે અને CVR જણાવે છે કે ટેક ઓફ પછી શું ચર્ચા થઈ હતી, કોઈ ટેકનિકલ સમસ્યા હતી કે નહીં, એટીસી સાથેનો સંપર્ક કેમ તૂટી ગયો તે જાણી શકાશે. બ્લેક બોક્સ જણાવશે કે મેડે કોલ પછી વિમાને જવાબ આપવાનું કેમ બંધ કર્યું. તે તપાસ એજન્સીઓને સચોટ રિપોર્ટ તૈયાર કરવામાં મદદ કરે છે. બ્લેક બોક્સ છે એને વિમાનના સૌથી સુરક્ષિત ભાગમાં રાખવામાં આવે છે. તે 1100 ડિગ્રી સેલ્સિયસ અને ઊંડા પાણીમાં ગરમીનો સામનો કરી શકે છે. તેમાં એક બીકન સિગ્નલ હોય છે, જે તેને શોધવાનું સરળ બનાવે છે. ડીજીસીએની ટીમ અત્યારે શક્ય એટલી વહેલી તકે રેસ્ક્યુ સ્થળ પરથી બ્લેક બોક્સ દૂર કરશે. તપાસ એજન્સીઓ એક ખાસ લેબમાં તેનો ડેટા ડીકોડ કરશે અને આ ડેટા અકસ્માતમાં વાસ્તવિક કારણોની પુષ્ટિ કરશે.